ગુજરાતમાં જે હાલમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ધોધમાર વરસાદ પડ્યો છે અને જેની જન અસર તો થઈ છે, પણ એની સાથે પાકને પણ નુકસાન થયું છે. અને એવામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi એ પહોંચ્યા હતા દ્વારકામાં. દ્વારકા જિલ્લાના ઘણા બધા વિસ્તારો છે, ત્યાં ચાહે પાક હોય કપાસનો કે પછી મગફળીનો પાક હોય, એને જે નુકસાન પહોંચ્યું છે એ નુકસાનની એમણે સૌથી પહેલાં તો ચકાસણી કરી હતી કે ક્યાં કેટલું નુકસાન પહોંચ્યું છે અને શું પરિસ્થિતિ છે એ બાબતે પણ એમણે ત્યાં ચર્ચા કરી હતી લોકો સાથે. અને ત્યારે એમણે શું વાત કરી, શું પ્રતિક્રિયા આપી, જાણીએ આ વિડીયોમાં.
મિત્રો, આજે હું ભાણવડ તાલુકાના અલગ અલગ ગામોમાં ફર્યો છું. કપાસનો લગભગ પાક છે એ નિષ્ફળ છે. મગફળી જે નદી કિનારાઓમાં એમાં બહુ બધું નુકસાન છે. જમીનો ધોવાણી છે, રસ્તા ધોવાણા છે. આપ અહીંયા જોઈ રહ્યા છો જે રીતે મારી પાછળ રસ્તો છે, આ પાસ્તરથી પારેવડા વચ્ચેનો બે અઢી કિલોમીટરનો રસ્તો છે. અહીંયા ડીસીસી કંપની, સિમેન્ટ કંપની છે, એ ખાણ ખોદ કરે છે, ખનીજનો ખનીજ કાઢે છે, પણ આ ગામોનો કોઈ વિકાસ નથી કર્યો. આજે આ અહીંયા લોકો ફસાયેલા છે. ત્યાં સ્કૂલ હતી, એ સ્કૂલ બંધ કરી છે અને સ્કૂલ બંધ થતાં અહીંયા બીજી સ્કૂલ છે, પણ બાળકો આવી નથી શકતા. અઢી કિલોમીટર સુધી આવો રસ્તો છે. તમે વિચાર કરો, વાહન તો ચાલે એવી સ્થિતિ નથી, ચાલીને પણ બાળકોને આપણે મોકલીએ એમાં પણ ડર લાગે એવી સ્થિતિ છે. કંપનીઓ કમાય છે, નેતાઓ કમાય છે, અધિકારીઓ કમાય છે, પણ જો ભોગવી રહ્યા છે તો જેના ગામમાં ખનીજ છે એ પાસ્તર ગામ અને આસપાસના વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે, પારેવડા ગામના લોકો ભોગવી રહ્યા છે. આ કઈ રીતનો ન્યાય છે? તમે હજારો કરોડો કમાવો એનો વાંધો નથી. આજે મારે કલેક્ટરશ્રીને વિનંતી કરવી છે, મંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરવી છે કે તમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર આવીને જુઓ આ સ્થિતિ, અને તમને એવું લાગતું હોય કે ના ખોટી વસ્તુ છે, એક એક રાત રોકાઈને જાઓ તમે. કલેક્ટરશ્રી પણ રોકાઈ શકે છે. આમાં શું આપણે કરી રહ્યા છીએ? આ શેનો વિકાસ થઈ રહ્યો છે? આજે ભાણવડ આખામાં તાલુકામાં એટલી બધી ફરિયાદો આજે મને મળી છે. અચ્છા, અધિકારીઓ કોઈ જવાબ નથી આપતા. ફરીથી કહું છું, દ્વારકા જિલ્લાના અધિકારીઓને, કોઈ પણ વ્યક્તિ આમ આદમી આવે, કોઈ પણ નેતા તમને ડરાવે, ધમકાવે કે આનું કામ ન કરતા, અને જો નહીં કર્યું કે નહીં સાંભળ્યું અને તમે ઉડા જવાબ આપ્યો તો તમારી કુંડલી કાઢતા વાર નહીં લાગે. અને કોઈ રાજા હરિશ્ચંદ્રના દીકરા નથી, સમજી લેજો તમે. આજે મારે પીડા સાથે બોલવું પડે છે. મારો સ્વભાવ નથી કે કોઈની નોકરીઓ લઈએ આપણે, પણ જે આ કંપની ચાલે છે બરડા ડુંગરની વચ્ચે આટલી મોટી કંપની કઈ રીતે ચાલી શકે? વન ખાતું શું કરે છે? અને વન ખાતાને માન લો કે એને બાઉન્ડ્રી છે કે નહીં, આ કઈ રીતે ખબર પડે? ફરીથી માપણી કરવામાં આવે, આ ફરીથી વ્યવસ્થિત રીતે સર્વે કરવામાં આવે. કપાસનું, મગફળીનું, તુવેર દાળનું બહુ મોટા પાકને નુકસાન છે, જમીન ધોવાણ છે. તાત્કાલિક ધોરણે સર્વે કરીને આ જિલ્લાને વિશેષ સહાય પેકેજ આપે, કારણ કે અહીંયા પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ઇંચ વરસાદ પડ્યો છે અને રસ્તાઓ તો ધોવાઈ ગયા છે. એટલું ભ્રષ્ટાચારી રસ્તાઓ છે કે બધા રસ્તાઓમાં ખાડા છે.